નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ સર વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી YouTube channel Ocean Coaching Classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે શું કે prashn bank 2024 ધોરણ 10 માટે અતિ ઉપયોગી એવો વિષય એટલે આપણો ગણિત. એમાં પણ જોવાનું છે આજે વિભાગ એ ના પ્રશ્ન નંબર 19 થી 28 નંબરના સવાલોનું સંપૂર્ણ સોલ્યુશન. અગાઉના વિડીયોની અંદર 1 થી 18 પ્રશ્નોનું સોલ્યુશન હતું, અત્યારે 19 થી 28 નું સોલ્યુશન આવી રહ્યું છે. આપની માટે ખૂબ જ ઉપયોગી છે આ સોલ્યુશન. આપને આ સોલ્યુશન આવડવું જોઈએ. આપણે માર્ક્સ વિભાગ એની અંદર ગુમાવવાનો નથી. એ માર્ક્સ ગુમાવવો ન હોય તો પ્રશ્ન બેંકનું સોલ્યુશન જોવું જરૂરી છે. ચાલો તો મારી સાથે જોવા એ પહેલા વાત કરી દઉં કે અગાઉના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. વિડીયો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને મજા આવી જાય તો કોમેન્ટમાં લખી દેવાનું સર thank you sir, અમને મજા આવે છે, તમે અગાઉ અગાઉ વિડીયો ફટાફટ લાવતા રહો. ચાલો તો જોતા જઈએ પ્રશ્ન નંબર 19 વિભાગ એ ની અંદર વાત છે. ચાલો તો સૂચના શું છે કે ભાઈ, ચાલો સૂચના વાંચી લઈએ જરાક જરાક. કે વિધાનો સાચા બને તેમ કૌંસમાંથી, ક્યાંથી? કૌંસમાં આપેલ જવાબોમાંથી યોગ્ય જવાબ પસંદ કરી લો. ભાઈ જો ખાલી જગ્યા પૂછાશે, ખાલી જગ્યા હશે, છેલ્લે તેને જવાબ હશે. એમસીક્યુ કરતા પણ સહેલું. એમસીક્યુ માં 4 જવાબ હોય એમાંથી એક પસંદ કરવાનો, ખાલી જગ્યામાં 3 જવાબ હોય એમાંથી એક પસંદ કરવાનો, તો સૌથી સહેલી ખાલી જગ્યા. જોઈએ બિંદુ -2 -3 નું વાય અક્ષથી લંબ અંતર ખાલી જગ્યા છે. હાલો ભાઈ લો, ગઈકાલે શીખવાડેલું, અગાઉનો વિડીયો જે ગયો એની અંદર શીખવાડેલું આપણે કે શું કે વાય અક્ષથી લંબ અંતર પૂછે એટલે એક્સ યામ લખવાનું, પણ ગાંડાની જેમ એક્સ યામ નથી લખવાનું. કઈ રીતે લખવાનું છે? અંતર. અરે ભાઈ અંતર હંમેશા ધન હોય, પ્લસ વાલા आता है. अंतर हमेशा कैसा आता है? प्लस वाला आता है. तो हम प्लस वाला लिखेंगे भैया. कैसा लिखेंगे? प्लस वाले. તો પ્લસ એક્સ યામ, તો એક્સ યામ -2 છે, પરંતુ અહીંયા એક્સ યામ તરીકે અહીંયા 2 લેવાનું છે, અંતર છે એટલે પ્લસ. ક્લિયર? અંતર છે એટલા માટે પ્લસ 2 આન્સર આવશે. ચાલો નેક્સ્ટ જોઈએ સવાલ નંબર 20. બિંદુ એ 2a - b અલ્પવિરામ b અને b કૌંસની અંદર સ્મોલ b, 2a - b ને જોડતા રેખાખંડ AB નું મધ્ય બિંદુ m ના m ખાલી જગ્યા છે. સિમ્પલ લોજિક, m ના આપણે મધ્ય બિંદુના યામ શોધવા હોય તો x x m નો સરવાળો ભાગ્યા 2, તો 2a - b plus b છેદમાં 2 કોમા y y m નો સરવાળો b plus 2a minus b છેદમાં 2. વિચારો, જોવો સાહેબ, માઇનસ બી પ્લસ બી ઉડી જાય તો અહીંયા 2a ના છેદમાં 2 વધ્યું તો 2 2 ઉડી ગયા, તો સાહેબ વધ્યો આગળ એ.
બી માઇનસ બી ઉડી ગયું, ટુ ટુ ઉડી જશે તો વધશે ખાલી ફક્ત એ. ક્લિયર? એ એ જવાબ આવશે. આ વસ્તુ ન સમજાણી હોય તો હજી એક વખત સમજાવી દો. તમારી પાસે ત્યાં શું છે? 2a minus b plus b છે, તો માઇનસ બી પ્લસ બી ઉડી ગયા એટલે ટુ એ ના છેદમાં ટુ વધશે, અલ્પવિરામ બી માઇનસ બી ઉડી જશે, અહીંયા ટુ એ ના છેદમાં ટુ વધશે, ત્યારબાદ આ ટુ ટુ કેન્સલ થયેલા છે આ રીતે, બરાબર? એટલે એ એ જવાબ આવશે તમારો જવાબ એ એ. ક્લિયર? એટલે ત્યારબાદ સવાલ નંબર 21, એમ એ બી નું ઉગમ બિંદુ O 0 0 થી અંતર ખાલી જગ્યા છે. તો ઉગમ બિંદુ થી અંતર વાળો આપણે સૌથી પહેલો સવાલ હતો, ત્યાંથી ત્યાં બેઠો સવાલ છે. જો અહીંયા એ બી આપ્યું છે તો વર્ગમૂળમાં a square plus b square, બરાબર છે? અહીંયા કોમાની નિશાની છે, શેની છે? કોમા. તો વર્ગમૂળમાં a square plus b square, આ જવાબ થઈ ગયો તમારો. ચાલો, ઉગમ બિંદુથી અંતર આ મગજમાં ફીટે જ હશે દરેક વિદ્યાર્થીને હું માનું છું, કારણ કે તમારું સૂત્ર શું છે? એ માઇનસ ઝીરો આખાનો વર્ગ પ્લસ બી માઇનસ ઝીરો આખાનો વર્ગ બરાબર વર્ગમૂળ, જો અહીંયા વર્ગમૂળ જ આવશે તો વધે શું? A square plus b square. આ તમારું અંતર. ક્લિયર? ચલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ સવાલ નંબર 22. બહુ જ ઈઝી સવાલ છે, મસ્તીનો સવાલ છે. શું કહે છે આ સવાલ? કે બિંદુ જો A12 અને B3 -2 આપેલો હોય તો બિંદુઓ હોય તો આપેલા બિંદુઓ હોય તો એ રેખાખંડ AB નું મધ્ય બિંદુ છે. તો ખાલી જગ્યા શું છે રકમ? જો A12 અને B3 -2 આપેલા બિંદુઓ હોય તો ખાલી જગ્યા એ રેખાખંડ AB નું મધ્ય બિંદુ છે. આપણે એક્સ એક્સ યામનો સરવાળો, વાય વાય યામનો સરવાળો અને બેના અડધા. અહીંયા જોવાય કે સાહેબ એક્સ નો સરવાળો કરે કે વાય નો કરે, આપણે ફ્રેક્શન ઓફ સેકન્ડમાં આન્સર આપવાનો છે, ફટાફટ આન્સર આપવો છે. તો અહીંયા જો બે જગ્યાએ એક્સ યામ સરખા છે 2 2, તો એક્સ યામ નો જવાબ વાય યામ જો એક જગ્યાએ 1 છે, એક જગ્યાએ 0 છે, બીજી જગ્યાએ 0 છે, બરાબર છે? તો શું કરે? તો નો આવડે ને ભૂલાઈ જાય ને તો શું કરે ખબર? તો બે જગ્યાએ બબે આવે છે, આપણે આ બે આન્સર. વાય એમ જોવાનું બે જગ્યાએ 0 આવે છે, બસ તો આ જવાબ. કેમ એમ? આ લોજિક શીખવાડ્યું. કદાચ 99% પરીક્ષામાં આવું જ હોય છે, પણ તમારા ભાગને નસીબ ફૂટલા હોય તો કદાચ આવું ન પણ આવે. એટલે આપણા માટે હવે શીખીએ છીએ મેથડ. આ શીખવાડ્યું લોજિક કે કદાચ પરીક્ષામાં ટીક કરવું હોય તો શું ટીક કરી શકાય અંદાજે કે સાચો જ પડી જાય, એ માટેની ટ્રીક આપી કે કદાચ આવડતો જ નથી, ન મામા કરતા કાણો મામો શું ખોટો એની જેમ, બરાબર છે? ચાલો હવે આનો ફાઇનલ આન્સર જોવા જઈએ તો એક્સ એક્સ એમ નો સરવાળો 1 + 3 એટલે 4, 1 + 3 બરાબર 4 ના અડધા 2, બરાબર છે? એટલે 2 આવી ગયું. ચાલો એક્સ યામ પતી ગયો. વાય યામ, તો વાય યામ માટે જોવો તો શું થાય? 2 - 2, કેમ કે સરવાળો કરો 2 - 2 એટલે 0 છેદમાં 2 એટલે 0. તો એક્સ યામ 2 વાય યામ 0, તો એક્સ યામ 2 વાય યામ 0 એટલે જવાબ આવશે આપણો 2 0.
ક્લિયર? ત્યારબાદ જોઈએ next, 1 plus tan square theta ગુણ્યા 1 minus cos square theta. ઘસાઈ ગયેલો, ચવાઈ ગયેલો ક્વેશ્ચન છે આ. 1 થી 18 નંબરની અંદર બહુ આવ્યું. આનું શું થઈ જાય? સેક્સ સ્ક્વેર થીટા ગુણ્યા આનું થઈ જાય સાઇન સ્ક્વેર થીટા, બરાબર? સેક્સ સ્ક્વેર થીટાનો મતલબ થઈ જાય 1ના છેદમાં કોસ સ્ક્વેર થીટા. તો સાઇન સ્ક્વેર થીટા છેદમાં કોસ સ્ક્વેર થીટા. તો સાઇન સ્ક્વેર થીટાના કોસ સ્ક્વેર થીટા બરાબર શું આવશે? Tan square theta. તો your tan square theta is your right answer. Clear? ત્યારબાદ નેક્સ્ટ, tan 45 degree plus cot 45 degree. તો ટેન 45 કોટ 45 ની કિંમત યાદ હોવી જોઈએ. યાદ રહેશે ને વાલા બાળકો? ખાસ ધ્યાન રાખજો, તમારા માટે બહુ જ ઉપયોગી છે આ ટેન કોટની કિંમતો. પછી કહેતા નહીં કે સાહેબ ભેગું નથી થતું. નો યાદ રહેતી હોય ટેન કોટની કિંમતો શીખવાડું. ચાલો, તમને ફટાફટ એક સ્ક્રીન લઈ લે છે, સરસ મજાની બ્લેક સ્ક્રીન છે, તમને દેખાઈ રહી છે. તો સાઇન કોસનું ટેબલ ફરી પાછું એક વખત શીખવાડી દઉં છું. અગાઉ પણ આપણે શીખવાડેલું હતું જ્યારે નાના નાના કાર્યક્રમ હાલતા હતા આપણે ત્યારે. સાઇન, કોસ, ટેન, આ ત્રણ યાદ રાખવાનું, બાકી બધું યાદ રહી જાય. ચલો, 0, 30, 45, 60, એટલે કે 0 degree, 30 degree, 45 degree, 60 degree, 90 degree. ઇંગ્લિશમાં કહેશો તો 0 degree, 30 degree, 45 degree, 60 degree, 90 degree. Clear? ચાલો, ત્યારબાદ જોઈએ આપણે સાઇન 0. સાઇન 0 ની કિંમત આવશે 0. સાઇન 30 ની કિંમત આવશે 1ના છેદમાં 2. સાઇન 45 ની કિંમત આવશે આપણે 1ના છેદમાં, સોરી, સાઇન 60 ની કિંમત આવશે વર્ગમૂળ 3 ના છેદમાં 2 અને સાઇન 90 ની કિંમત આવશે 1 અડે 1 આ પડશે. આગળ જોતા જઈએ આપણે કોસ, તો આનું આખું ઉલટું, એટલે 1 વર્ગમૂળ 3 ના છેદમાં 2, 1 ના છેદમાં વર્ગમૂળ 2, 1 ના છેદમાં 2 અને અહીંયા આવશે આપણો 0. ક્લિયર? હવે ટેન નો મતલબ શું થાય સાહેબ? સાઇન કે છેદ મેં કોસ. તો ટેન નો મતલબ થાય કે સાઇન બટ્ટા કોસ. તો સાઇન ના છેદમાં cos, sine by cos, it means કે આ બે નો તમારે લઈ લેવાનો ભાગાકાર. 0 ના છેદમાં 1 કરો એટલે જવાબ આવે 0. અલગ પેન લઈ લો, ચાલો. 0 ના છેદમાં 1 કરો એટલે જવાબ આવશે 0. 1 ના છેદમાં 2 છેદમાં વર્ગમૂળ 3 ના છેદમાં 2, આનો જવાબ આવે 1 ના છેદમાં વર્ગમૂળ 3. આ બે હાવ ઉડી જાય તો વધે 1 અડે 1. વર્ગમૂળ 3 ના છેદમાં 2, 1 ના છેદમાં 2, જવાબ થઈ જાય વર્ગમૂળ 3 અને 1 ના છેદમાં 0 એટલે શું થઈ જાય? અવ્યાખ્યાયિત. ક્લિયર?
ડિસ્કાઉન્ટ નથી રાખો, આવી જાય ભાઈ. ક્લિયર થઈ ગયા તમને? અહીં બધા મૂલ્યો તમારા મગજમાં હવે બેસી ગયા હશે. ચાલો, તો ટેન 45 ની કિંમત કેટલી આવી હતી? 1 અડે 1. પ્લસ કોટ 45 ની કિંમત કેટલી થાય? ટેન નો વ્યસ્ત કોટ, 1 નો વ્યસ્ત 1, તો 1 પ્લસ 1 બરાબર થઈ જાય બગડે 2. જવાબ આવી ગયો બગડે 2. હાલો, ક્લિયર? ચાલો, ત્યારબાદ જોઈએ નેક્સ્ટ. તો વાલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ આવી ગઈ છે પીડીએફ. પ્રશ્ન બેંકની મળશે પીડીએફ. ક્યાં મળશે? તો બધા જ વિષયની પ્રશ્ન બેંક તથા પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ અવેલેબલ છે. ક્યાંથી મળશે વાલા વિદ્યાર્થી મિત્રો? તો ડાઉનલોડ કરવાની લિંક આપણને આપેલી છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર. ને હા, તમને વોટ્સઅપમાં મેળવવી છે તો વોટ્સઅપમાં મેળવવા માટે કોન્ટેક્ટ કરી શકો છો 7046222254 નંબર પર. ને એક વિષયની કિંમત કેટલી છે? પ્રશ્ન બેંક તથા પ્રશ્નપત્રની કિંમત માત્ર રૂપિયા 50 છે. ક્લિયર? ચાલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ. બાકી આપણા અમારા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે, એમાં તમે જોડાઈ શકો છો, નવી નવી અપડેટ મેળવી શકો છો. ચાલો જોઈએ નેક્સ્ટ. અરે વાહ, તમારા માટે ક્વિઝનું સુંદર મજાની એક ક્વિઝનું આયોજન કરવામાં આવેલું છે. તેનું ક્વિઝ. ચાલો, તો આ ક્વિઝ છે એ તમારા માટે ખૂબ ઉપયોગી છે ને એની કિંમત માત્ર ને માત્ર રૂપિયા 5 છે ભાઈ. બાલાજીના વેફરના નાના એવા પડીકાની કિંમત સમાન છે. ને સાથે હા, વિજેતા થશો તો તમને મળવાનું છે આકર્ષક ગિફ્ટ. ગિફ્ટ મળશે. એ માટે ક્વિઝ ફટાફટ આપજો. ક્વિઝ ક્યાંથી આપી, કઈ રીતે આપી તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, ત્યાંથી આપ ક્વિઝ આપી શકો છો. ચલો, એ સિવાય વાત કરીએ કે આપણે અમદાવાદ વાળા તરફથી પ્રકાશિત છે જિલ્લા શિક્ષણની કચેરી, એટલે આ બધા વિષય નિષ્ણાત શિક્ષક દ્વારા તૈયાર કરવામાં આવેલી પ્રશ્ન બેંક છે, તેનું સોલ્યુશન ચાલી રહ્યું છે. બરાબર છે? ચાલો, બાકી આપણો કોન્ટેક્ટ નંબર છે, તમારે જે કાંઈ તકલીફ પડતી હોય, અગવડતા પડતી હોય, તમે અમે આ નંબર પર વોટ્સઅપ કરી શકો છો. બાકી આપણું કોમેન્ટ સેક્શન છે જ, કોમેન્ટ સેક્શન ભૂલી નહીં જવાનું, કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી દેવાનું. ચલો જોઈએ ત્યારબાદ નેક્સ્ટ સવાલ નંબર 25 શું કહે છે કે 1 પ્લસ ટેન સ્ક્વેર થીટા બરાબર 1 પ્લસ ટેન સ્ક્વેર થીટા બરાબર યાદ જ હોય શું થાય? Sec square theta. અત્યાર સુધી સાહેબ તમે બહુ બધી વખત શીખવાડ્યું, હવે તો મગજમાં બેસી ગયું છે. ચાલો, cosec square theta minus 1 બરાબર શું? તો યાદ રાખો, તમારી પાસે એક આવી ફોર્મ્યુલા છે. શું છે? કોસેક વાળી. તો cos x square theta minus cot square theta બરાબર 1 અને 1. તો એક જમણી બાજુ લઈ આવો ડાબી બાજુ, એટલે શું થઈ જાય? Cosec square theta minus 1 minus cot square theta લઈ જાઓ જમણી બાજુ, થઈ જાય plus cot square theta. Your answer is cot square theta. Clear? ચલો ત્યારબાદ નેક્સ્ટ જોવાનું છે tan square theta minus sec square theta. અરે ખાસ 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 યાદ રાખજો, ગુગલી ક્વેશ્ચન ફેંકેલો છે, આ ક્વેશ્ચન ની અંદર તકલીફ પડે. अच्छे अच्छे बच्चे इधर गलती करते हैं ભાઈ. સાહેબ કેમ ગલતી કરે, કેમ ભૂલ કરે? બતાવું છું. તમારી પાસે જે ફોર્મ્યુલા છે ને તે શું છે ખબર? Sec square theta minus tan square theta is equal to 1.
પરંતુ તે લોકોએ કર્યું શું? ઊંધો કાર્યક્રમ કર્યો કે ટેન સ્ક્વેર થીટા ને પ્લસ કરી નાખ્યું, સેક્સ સ્ક્વેર થીટા ને કરી નાખ્યું માઇનસ. ભાઈ એ રાખો, થીટા રાખો, બધું સમાન જ કહેવાશે. હવે આ બેને હું આગળ પાછળ કરો તો માઇનસ એક વડે ગુણું છું એવું રાખો, તમને જેમ મજા આવે. ચલો માઇનસ એક વડે ગુણીશ એટલે શું થઈ જશે અહીંયા? Minus sec square theta plus tan square theta. તો ભાઈ ડાબી બાજુ માઇનસ એક વડે ગુણ્યું ને એટલે જમણી બાજુ ગુણવાનું. ચાલો તો જમણી બાજુ ગુણશો એટલે જવાબ આવશે માઇનસ એક. તો tan square theta minus sec square theta is equal to minus 1. Clear? જવાબ હવે ખબર પડી કે હા સાહેબ માઇનસ વન અહીંયા તો લોચો લાગે ભાઈ, લોચો લાગે નહીં લાગે. હવે સમજણ પડી? શું કરવાનું? દરેક બાબત, દરેક શબ્દ જોવાનો. Every word is important for you. ચાલો નેક્સ્ટ 28મો સવાલ. ટેન 60 ડિગ્રીની કિંમત હમણાં જ આપણે કોષ્ટકમાં લખી હતી, કેટલી આવી હતી? વર્ગમૂળમાં 3. ક્લિયર છે? ચલો ત્યારબાદ જોઈએ નેક્સ્ટ શું છે. Thank you. તો ફરી મળવાનું છે નેક્સ્ટ. અગાઉના આપણા જે કઈ વિડીયો સોલ્યુશન છે, એટલે કે અગાઉ જે વિભાગ એની સિરીઝ ચાલી રહી છે એના આગળના ભાગ 3 ની અંદર મળવાનું છે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો આપની વચ્ચેથી રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.